અજ પંજ ડિમ્બર અને કાલ જે વકઅપ જો છેલ્લો ડી ડિસેમ્બર અને યોગનો યોગ કાલ બાબરી મસ્દ જો પણ ડીસમ્બર તણબ કે ખાસ એ અપીલ પણ બી ઘણા ફોન પણ અચન કે પોર્ટલમાં કોણ રજિટ્રેશન જ્યાં ન્યા એમજો કોર થે રજિસ્ટ્રેશન જયા અધૂરા રહી એમજો કોન્ સમૂરા કાગરી અને એનજો અલગ અલગ ફોન અચન હેજો તિણી સવાલ જવાબ તો દેખા પર જે જાનકરી આઈ આઈ પુજાઇ પહેલી વસ્તુ તો એ કે મુસ્લિમ તનજીમો જે ઘણી રિક્વેસ્ટ કર્યો કે ભાઈ ટાઈમ વધારે અચે રાજી સરકાર વસ્તુ કે ટાઈમ વધલિમ સમાજની તજીમે રોડ અચતો અને હવે ટાઈમ નતો વધે અના કાગરીયા ન મીટીઆરું અધૂર્યું કચ્છ ગાય તો કચ્છમાં ઓછીમાં ઓછો ચાર પંજ હજાર મુલકતું હોય હા પીટીઆરું કેતર્યું આવી અઠસો હજાર તો રજિસ્ટ્રેનિદતમાં હિ ગુનો હસ્લિમ સમાજો વકફ બોર્ડ એનો કોઈ કે પીટીઆર ને કોઈ જાગરી દેવા તૈયાર ના રજિ અધૂરો થાય કોઈ પણ રીતે વકોફ બોર્ડ મુસ્લિમ સમાજ કે સમર્થન ન અન્ય કોઈ ચીજ સાથ સકાર ન હકીકતમાં મુસ્લિમ સમાજ કે વકફ બોર્ડ જે વિરુદ્ધ આંદોલન કરો ખે મુસ્લિમ સમાજ કે વકોફ બોર્ડ જે વિરુદ્ધ વેપે હે જે પણ અજ સમ્યા વકફ બોર્ડ લીધે હેં હા સો ટકા મુસલમાન જડે એડો કાયદો બન્યો કે છ જે અંદર કપે તો મિણી પહેલી જવાબદારી વકફ બોર્ડ કે મુસ્લિમ સમાજ કે ખાસી રીતે વકફ બોર્ડ પૂરી રીતે ના સાવ ખોટી રીતે વકફ બોર્ડ મેં હું ખુલ્લી રીતે ચી કે ભાજપ તરફથી વેઠલ મા ચાત આર એસ પહેવાન જોકો કોઈ પણ રીતે મુસ્લિમ સમાજ કે સમર્થન નથા કઈ રજૂઆત કરે છતા રિક્વેસ્ટ કરે છત પણ વકફ બોર્ડ મુસ્લિમ સમાજને સમર્થન કરિ વિરોધ પ્રદર્શન કર વકફ બોર્ડ વિરોધ કરો ખે બેટલ જો એક તારીખ પૂરી થઈ અજી તારીખ વધારે તો પર મુસ્લિમ સમાજ કે અગિયા થી અને અજી સુધી મુસ્લિમ સમાજ કમ કે તે કરે છૂટો છવાયો ડો દો ટકા કે છડે ને કોઈ રજિન થયું કચ્છ મને આંકડો મિલયું તે ડો પન ટકા ને સજે ભારત મે સવા લખી દેઢ લખ મિલકત રજિસ્ટ્રેશન થઈ જ્યારે ભારત અંદર અઠ દો લખ પ્રોપર્ટી કચ્છ અંદર પંચ હજાર

सरकार जी सिंधी योजना आहे सरकार इच्छे थी की मुस्लिम समाज जी अचे मुतवलीअ ते केस करे में अचे अने इन ते डंड करे में अचे त पाण जागरु न थियो त को जागरुक तव्हांखे करे लाए न अचे तव्हांखे पाणी जागरु के थियणो खपंदो त मिणीती अपील आहे की भई इन जेको चीज़ आहे हिन में अॻियां अचे अॼु पिणु मुस्लिम समाज जो जेको कची कामगिरी आहे थोरी घणी थी आहे પણ એ ડો થી વધારે શકો કામગીરી કે જે કામગીરી અજી થઈ નહીં કાઇ હા તારીખ હલ ને તારીખ નહીં વધે તો સજો અલગ આયોજન કરો કબતો અને સજી અલગ રીતે વી પાછો ટ્રિબ્યુનલ કોર્ટણી વણી અપીલ આવે કે વિષય જાગરૂત થાય અને અજય જે લગભગ એમજો જોકો મંત્રાલય નિવેદન આયો તઈ ની ડન બન નહીં કયું તો એ જે મુદ્દત વધે ગાતો પ્રોસેસ નીતો ઉમીદ પોર્ટલ જી નતો કરે એ સજી બહેસ છે એ મથ જે કાનૂન જાણકારીને